જામનગરમાં ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીના જન્મદિવસ નિમિત્તે ત્રિવિધ સેવા યજ્ઞ કાર્યક્રમ યોજાયો. રક્તદાન કેમ્પ તેમજ મેમોગ્રાફી ટેસ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીને જન્મદિવસની શુભેચ્છા પાઠવવા માટે પહોંચ્યા. કૃષિ પ્રધાન રાઘવજી પટેલ, મંત્રી મુળુભાઈ બેરા, ધારાસભ્ય રીવાબા જાડેજા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું.
રાજ્યવાસીઓને શું શુભેચ્છા?
આજે ઉત્તરાયણ અને જેને આપણે મકર સંક્રાંતિ કહીએ છીએ, આ મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ છે. આ દિવસે સૂર્ય ભગવાન એની ગતિ પણ બદલે છે, ઋતુચક્રમાં પણ પરિવર્તન આવે છે. ખુશનુમા વસંત ઋતુ જેવું વાતાવરણ ઊભું થાય છે. લોકો આ દિવસે ખૂબ દાન પુણ્ય કરે છે, ગરીબ લોકોને શક્ય એટલી મદદ કરે છે, પશુઓને પંખીઓને ચારો અને ચણ નાખે છે અને તલ સાંકડી, ચીક્કી, મમરાના લાડવા ખાય છે અને દાન પણ કરે છે. એટલે આ દિવસનું મહત્ત્વ આપણે ત્યાં ખૂબ જ છે. યુવાનોને બાળકો પતંગો ચગાવી અને આનંદ પણ માણે છે. એટલે મેં કીધું એમ આ દિવસ આપણા માટે ખૂબ આનંદનો, ઉત્સવનો અને ધાર્મિકતાનો અને દાન ધર્મ કરવાનો દિવસ મનાય છે. અને એ રીતે આજે સમગ્ર ગુજરાતમાં અને દેશભરમાં આ દિવસની ઉજવણી થઈ રહી છે.
ખાસ કરીને તમે જે દર વર્ષે સંક્રાંતિની ઉજવણી કરો છો, આવી રીતે કઈ રીતે આ વખતે કઈ રીતે ઉજવણી?
આજે સવારે મેં ધ્રોલ ગૌશાળા પાંજરાપોળમાં ગાય માતાની પૂજા કરી, એને નીણ ખવડાવી. ત્યારબાદ મોટા વાગુદડ ગામે અમારા એક આગેવાન રાજભા જાડેજા દ્વારા બાળકોને પતંગ, ચીકી આ બધાનું વિતરણ કરવાનો એક વ્યવસ્થિત કાર્યક્રમ હતો, એમાં હાજરી આપી. ત્યારબાદ અમારા મોટા ગરડિયાના એક નાનજી બાપા લિંબાસિયા, જેણે 100 વર્ષ પૂરા કર્યા છે, એને ગામ તરફથી એનું સન્માન વડીલ વંદનાનો કાર્યક્રમ હતો અને ગામનું સામૂહિક ગામ જમણ હતું.
એમાં પણ હાજરી આપી અને ત્યારબાદ જામનગરના લોકલાડીલા ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીના જન્મદિવસ નિમિત્તે દિવ્યેશભાઈએ જે રક્તદાન, કાર સેવકોનું સન્માન, કુપોષિત બાળકોને પોષક આહારની કીટ આપવાનો કાર્યક્રમ અને બહેનોમાં જે બ્રેસ્ટ કેન્સરની જે એનો વ્યાપ વધ્યો છે તો એના વિશે નિષ્ણાતો દ્વારા બહેનોને માર્ગદર્શન મળે એના માટેનો સેમિનાર, એમ આવો એક સુંદર મજાનો કાર્યક્રમ ભાઈ દિવ્યેશભાઈ રાખ્યો. એમાં મેં હાજરી આપી અને દિવ્યેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે. પછી બપોર પછી મારે ધ્રોલ ખાતે રામરોટી બાપુનો જે આશ્રમ છે, ત્યાં મંદિર છે, ત્યાં અમારા ભારતીય જનતા પાર્ટી ધ્રોલ તાલુકાના એકમ દ્વારા મંદિર સફાઈનો કાર્યક્રમ છે, એમાં હાજરી આપવાની છે. અને બપોર પછી સાંજે રાજકોટ ખાતે સદભાવના ટ્રસ્ટના જીવદયા અને લગતે કાર્યક્રમમાં હાજરી આપી અને હું ગાંધીનગર રાત્રે પહોંચી જવાનો છું. એટલે આ રીતે આ મકર સંક્રાંતિનો તહેવાર મેં ઉજવણી માટેનો આ કાર્યક્રમ આજના દિવસ પૂરતો નક્કી કર્યો છે.
રાઘવજીભાઈ, એ જે કાર સેવક તરીકે તમે અયોધ્યા ગયા હતા, શું કેવા અનુભવ તમારા?
હું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે મારી સાથે કાર સેવકોની એક ટીમ લઈ અને 6ઠ્ઠી ડિસેમ્બર 1992ના રોજ અયોધ્યા ખાતે ગયો હતો. કાર સેવકોનું જે લાખોની સંખ્યામાં ભગવાન રામના જન્મસ્થળની જે ભૂમિ હતી ત્યાં એકત્રિત થયા હતા, એ પૈકી હું પણ હતો. ત્યાં સાધ્વી ઋતંભરા, ઉમા ભારતીજી, આચાર્ય ધર્મેન્દ્ર પ્રધાન એક બાજુ ભાષણો કરતા હતા, બીજી બાજુ કાર સેવકો ગુંબજ ઉપર ચડી ગયા હતા અને જે ઉન્માદ હતો, ઉત્સાહ હતો, એ ઉત્સાહમાં જેવું ગુંબજની તૂટવાનો અવાજ સાંભળ્યો અને બુલંદ અવાજે જય શ્રી રામના નારા ચાલુ થયા, કાર સેવકો એકદમ આનંદથી ઉત્સાહથી નાચવા કૂદવા માંડ્યા. એવા સમયે મને બીક લાગી કે હવે તોફાન થશે, એટલે મેં પ્રયાણ કર્યું બહાર નીકળવાનું અને અમારી ટીમ પછી ત્યાંથી પરત આવવા માટે રવાના થઈ ગઈ. પણ અમારો જે હેતુ હતો કાર સેવા કરવાનો, એમાં કાર્યક્રમમાં ભાગ લેવાનો, એ અમે પરિપૂર્ણ કર્યો. નજરે નજર આ બધું દ્રશ્ય જોયું. લાખો લોકો જે ઉત્સાહથી ભગવાન રામના જે એમાં વિશ્વાસ ધરાવતા જે લાગણીમાં એના લાગણીભીના દ્રશ્યો જોયા, એ બધાય હકીકતનો બનાવનો હું નજરે નજર સાક્ષી બન્યો અને કાર સેવક તરીકે મેં એ કાર્યક્રમમાં ભાગ લીધો. અને એ કાર સેવાનું અમારું સ્વપ્ન આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રામ મંદિરની શિલાન્યાસ વિધિ કરી, ભવ્ય મંદિર બન્યું. અને હવે 22મી જાન્યુઆરીએ જ્યારે એ મંદિરમાં ભગવાન રામલલા બિરાજવાના છે અને એ મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે જ્યારે સંપન્ન થવાનો છે, ત્યારે સમગ્ર દેશ દુનિયાનો હિન્દુ સમાજ ખૂબ આનંદ વિભોર થયો છે. આ કાર્યક્રમમાં બધાય લોકો હાજરી આપે, આ કાર્યક્રમને ખૂબ ઉત્સાહભેર ઉજવે, સૌ સૌ પોતપોતાના ઘરે અને ગામમાં આ ઉત્સવને ખૂબ આનંદપૂર્વક 22 ડિસેમ્બરે મનાવે એવી સમગ્ર દેશવાસીઓને પણ હું વિનંતી કરું છું. કોંગ્રેસ દ્વારા શું કામ બહિષ્કાર કરવામાં આવ્યો છે એ મારો વિષય નથી અને એના વિશે હું કાંઈ કોમેન્ટ ન કરી શકું, પણ વિનાશકાળે વિપરીત બુદ્ધિ એમ તમે જુઓ છો. આપણે તો રામાયણ વાંચી છીએ કે રામ ભગવાને કેવી રીતે સત્ય અને રામરાજ્યનું આપણને ભાન કરાવ્યું, તો કોંગ્રેસવાળાને પણ ભાન થશે. પણ એ મારો વિષય નથી, શું કામ એને નિર્ણય લીધો, કેવી રીતે નિર્ણય લીધો, શું એનો હેતુ છે, એ વિશે હું કાંઈ વધારે કોમેન્ટ ન કહીશ.
આજે ખાસ ઉત્તરાયણનો પર્વ છે, શું આપના તરફથી દેશવાસીઓને શુભેચ્છા સંદેશ?
સૌથી પહેલાં ઉત્તરાયણની, મકર સંક્રાંતિની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે આપણે બધાએ ખાસ કરીને એક ધ્યાન રાખવું જોઈએ કે પતંગ આપણે ઉત્તરાયણ ઉજવણી કરીએ, આ પર્વ છે, પણ ખાસ કરીને જે અબોલ જીવ છે, એમાં ખાસ કરીને પક્ષીઓ છે, એને કોઈ નુકસાન ન થાય એની ખાસ બધાએ ધ્યાન રાખવું જોઈએ. અને આ આજના દિવસે બધા દાન પુણ્ય કરતા હોય છે અને એવા સમયે આપણે ઉત્સાહમાં ને ઉત્સાહમાં ક્યાંય કોઈ પક્ષીને કે કોઈ બાકીના અબોલ જીવને નુકસાન ન થાય એના માટે ખાસ જાગૃત રહીએ એવી મારી એક નમ્ર અપીલ છે. કરુણા અભિયાન હેલ્પલાઇન પણ રાજ્ય સરકાર એની શરૂ કરી છે અને અનેક એનજીઓ આજે ખૂબ કામ કરતા હોય છે. આજે આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ એક ગણેશગઢ ગામમાં એક ટ્રસ્ટ દ્વારા, એનજીઓ દ્વારા એક ખૂબ સરસ ડિસ્પેન્સરી બનાવી છે અને ત્યાં પક્ષીઓનો ખૂબ મોટા પાયે ઉછેર પણ થાય છે અને એનું આજે ઉદ્ઘાટન છે. આજે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ગઈકાલે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બોડકદેવથી કરુણા અભિયાન અને ખાસ કરીને મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે આ દરેકને જાગૃત રહી અને ખાસ કરીને પતંગ ઉત્સવ જ્યારે આપણે કરતા હોઈએ છીએ ત્યારે કોઈ પક્ષીને કંઈ કોઈ નુકસાન ન થાય એના માટે એની પણ અપીલ કરી છે અને બધાએ ધ્યાન એ રીતે રાખવું જોઈએ એવી એક મારી નમ્ર સૂચન છે. આજના દિવસે ખૂબ લોકપ્રિય ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીનો પણ અહીંયા હમણાં કાર્યક્રમ હતો. એના જન્મ દિવસને નિમિત્ત રાખીને અલગ અલગ સેવાના કામો કાર્યો કરી અને ખાસ કરીને અયોધ્યામાં કાર સેવા જેની કરી તેવા વડીલોનું સન્માન કરવાનો પણ કાર્યક્રમ સાથે રાખ્યો. ભાઈ શ્રી દિવ્યેશભાઈ અકબરીના જન્મદિવસને નિમિત્ત બનાવી આવા સારો કાર્ય કરવા માટે એને પણ હું ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવું છું. Thank you. હકીકતે સમગ્ર દેશ એક એક વ્યક્તિના મનમાં ભગવાન રામચંદ્રજીનું મંદિર બને અને આ મહોત્સવની બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એવા સમયે જે કોઈ પાર્ટી, રાજકીય પાર્ટી, કોંગ્રેસ હોય કે બીજા હોય, એને ત્યાં દર્શન કરવા નહીં જાય એવી કોઈ વાત કરી હોય એ કમનસીબ છે. અને એના કોઈ પણ માણસને એક આપણે કહેવત છે કે વિપરીત કાળે એની બુદ્ધિ છે, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ હોય છે. એ રીતે કોઈના મનમાં આવા વિચારો આવે એનું અમારે તો શું કહેવું, પણ આજે એક એક વ્યક્તિ છે એના મનમાં એક ભાવ છે. મેં હમણાં કાર્યક્રમમાં કીધું કે ગામડામાંથી દરેક જગ્યાએ હજી તો 22 તારીખે આ ઉત્સવ છે, તો અત્યારથી ગામડાના જે નાના નાના ભગવાન રામચંદ્રજીના કે અન્ય મંદિરો તીર્થ સ્થળો છે એ બધાને સાફ સફાઈથી લઈ અને ગામોમાં એક ઉત્સવપૂર્ણ વાતાવરણ, અને જ્યારે 22 તારીખ આવશે ત્યારે દરેક ગામના મંદિરો પણ એક ત્યાં દિવાળી જેવો ઉત્સવ હશે, ત્યાં રોશનીથી ઝળહળતી હશે, એ પ્રકારનું વાતાવરણ આજે સમગ્ર દેશમાં છે. ત્યારે આવી વાત જે કરે કે અમે દર્શન કરવા નહીં જઈએ એ તો બહુ એના માટે તો શું શબ્દો કહેવા એ મને એવું લાગે છે કે એની કંઈ વાત કરવા કરતાં આપણે આ એક વર્ષોથી જે ભગવાન રામચંદ્રજી નું મંદિર બને, પ્રાણ પ્રતિષ્ઠા થાય, અયોધ્યાનો ઉત્સવ આવી રીતે ઉજવાય એની રાહ જોઈ રહ્યા હોય. કેટલાય તો આ રાહ જોઈ જોઈને કેટલાય આત્માઓ એવા છે કે જેને ખૂબ આના માટે લડત કરી છે, સંઘર્ષ કર્યું છે, જન આંદોલન કર્યું છે, એ કાર સેવામાં જોડાણા છે. એવા બધાના એક સપનું હતું બધાનું, એ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હંમેશા એના માટે એક યશ રેખા એની પાસે જે છે એ આજે વડાપ્રધાન છે અને આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ભગવાન રામચંદ્રજીનું મંદિર બની રહ્યું છે, ત્યારે એનાથી મોટો કોઈ આનંદ હોય નહીં એવું મને સ્પષ્ટ લાગે. આ વખતનો જે 10મી વાઇબ્રન્ટ સમિટ, ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટમાં એક અલગ રીતે આ આખો જે ઇવેન્ટ છે એ પૂર્ણ થઈ 10થી 12 તારીખ સુધીમાં લાખો કરોડો રૂપિયાના એમઓયુ થયા છે. એમાં અમારા પ્રવાસન વિભાગના પણ ઘણા બધા એમઓયુ થયા છે. એમાં આપણા સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખાસ કરીને દ્વારકા બાજુ સબમરીનથી 300 ફૂટ દરિયામાં ઊંડું જઈ અને ટુરિસ્ટો જોઈ શકે દરિયાઈ જીવસૃષ્ટિ. એક વન વિભાગે પણ એમઓયુ એની સાથે એક રોકાણકારોએ કર્યું છે કે ડબલ માળની જે ક્રૂઝ છે અત્યારે સાબરમતી રિવરફ્રન્ટ ઉપર છે, એવી ક્રૂઝથી ડોલ્ફિન જોવા મળશે. આપણા આ વિસ્તારની અંદર હોટલ રિસોર્ટ માટે પણ એમઓયુ થયા છે. દ્વારકા જામનગર જિલ્લો એક અલગ રીતે પ્રવાસનનું ડેસ્ટિનેશન બનશે એ પ્રકારના કાર્યો અને રાજ્ય સરકારે પોતાના બજેટમાંથી જે પ્રવાસીઓ માટેની સુવિધાઓ કરવાનું પણ જે આયોજન કર્યું છે, જેના ટેન્ડરો થઈ ગયા છે, સૈદ્ધાંતિક મંજૂરીઓ અપાઈ ગઈ છે. એમાં આ એમઓયુમાં પણ લાખો કરોડોનું ત્યાં 100 કરોડથી ઉપરના ઘણા બધા પ્રવાસનના એમઓયુ થયા છે. એમાં ખાસ કરીને સિનેમા ઇન્ડસ્ટ્રીઝ છે એ પણ અહીંયા આવશે. હોટલ રિસોર્ટો પણ હજી વધારે ખૂબ થવાના છે અને જે એડવેન્ચર ટુરિઝમ છે એના માટે પણ ઘણા બધા એમઓયુ કરવામાં આવ્યા છે.